આજથી આસો સુદ શારદીય નવરાત્રીનો પ્રારંભ થતાં માંડવી વિસ્તારમાં આવેલા મેલડી માતાના મંદિરે પ્રથમ નવરાત્રી નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. નવરાત્રી એટલે આસુરી શક્તિ ઉપર દૈવશક્તિના વિજય માટે નવદુર્ગા, અંબિકા, જગદંબા, ભગવતી, ચંડિકા જેવા અનેક નામોથી પૂજીએ છે તે દેવી શક્તિની કૃપા પ્રાપ્ત કરવાનો અવસર. આસ્થા, સાધના, તપ, જપ, ઉલ્લાસના પર્વ શારદીય નવરાત્રીનો આજથી પ્રારંભ થયો છે. ત્યારે VADODARA શહેર માંડવી સ્થિત મેલડી માતા મંદિરે વહેલી સવારથી મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. સાથે મંદિર પ્રશાસન દ્વારા મેલડી માતા મંદિરે વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે નવરાત્રી દરમિયાન માઈ ભક્તો જે માનતા માંગે છે તેમની માનતા મેલડી માતા પૂર્ણ કરે છે. સાથે જ અહીં ભક્તો ખુલ્લા પગે આવતા હોય છે. ત્યારે આજે શારદીય નવરાત્રીના પ્રથમ નવરાત્રીએ મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.